શાક કાંઈ નથી, લઈ આવો ને.
શાક લેવા જા.
આ નથી કાંઈ શાક લઈ આવો.
કેટલી ગરમી ને કેટલો તડકો છે. મને છે ને શાક મારે લેવા નથી જાવું.
હમ તો ફોન કર દો.
એમ કરો ને મગાવી લ્યો ને. હા, ફોન કરજો, હાલ્યો ફોન કરીને મગાવી લ્યો ને. તો આ ગરમી ને તડક્યા લેવા જાવ ને મને નથી ગમતું. કેટલો તડકો ને ગરમી છે.
આણે કરે. હા, એ હાલો. હા, શાક લેતા આવજો. કાજુ કરી, કાજુ મસાલા, પનીર ટીકા અને એવું બધું લેતા આવજો. મંચુરિયમ ઉપરથી લેતા આવજો થોડુંક, ને સૂપ લેતા આવજો. હા, અને શાક, હા, પરોઠા ઘેર બનાવી લેવું. એ હા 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 હા, વહેલા આવજો. હા,
એ હું કર્યું આ?
શાક મગાવ્યું, શાક કીધું તે તમે ન કીધું શાક મગાવી લો, મેં શાક મગાવી લીધું.
અરે આ શાક મગાવવાનું હતું?
તો શું હતું?
શાક તમે મને શું કીધું? શાક લઈ આવી ગયો. તે મેં શાક મગાવવાનું કીધું તું.
હા, તો શાક તે પણ તમારે શાકભાજી થોડી તમે કીધું મગાવો, નીકળું શાક કીધું, મેં તો બનાવેલું મગાવી લીધું શાક.
કાંઈ તમને વિચાર થાય? એનો હિસાબ કર્યો, એનો ટોટલ માર્યો, ઈ વસ્તુ કેટલાનું થાય ઈ લાવે એનો.
એનું એનો પણ એનું ટોટલ આપણે ક્યાં મારવાનું હોય?
તે આપણે હું ધના મેલા ભીંગળા હાલે છે?
એ તો જે હાલે હાલશે, નહીં હાલે તો પણ એવું મેં ટોટલ મને મારતા એવું આવડતું નથી. મને તમે શાક કીધું, મેં મગાવી લીધું.
એ કાંઈક હરખું સમજાય સમજાય નકરું આમ ને ઊંધરેટાય નહીં, નકરું બધું ઊંધું ઊંધું.
હું સમજાય? એ આ ઊંધરેટું ન કહેવાય.
તો ઊંધરેટું ન શું કહેવાય? ઓલું શાક કેટલાના? સો રૂપિયાનું કેટલું શાક આવે?
કયું
આપણે અઠવાડિયું શાક ન લેવા ન જવું પડે એટલું શાક આવે.
તે પણ તો લઈ આવાય ને, આવું ન કહેવાય ને. ફોન કરીને મગાવી લો, ફોન કરીને મગાવો એટલે આપણે એ જ શાક આવે.
આ બધાને હિસાબ મારા તો હજાર રૂપિયા થાય શાકના.
તે ભલે ને થાય.
હજાર રૂપિયા કેટલા દી હાલત? આ તાર મંદી આવી મોંઘવારી ને આવું મગાવી મગાવીને ખવાય બધું. આ બસ
તમે કીધું મેં મગાવ્યું, મેં મારે હાથે મગાવ્યું નથી હસોડું. તમે કીધું શાક મગાવી લો, મેં શાક મગાવી લીધું.
આ પણ તો કેવું મોકો બધા પકડતા, ઓલું રાંધવું ન પડે. આ ચાર ભાણામાં આવશે. ઓલું મહેનત કરવી પડે, આ ગરમીનું રાંધવું પડે. તો જો કેવું આવડી ગયું તરત.
તે પછી મેં ક્યાં કીધું મેં આવું તૈયાર મગાવી લો એવું કીધું? મેં તો કીધું શાક લઈ આવો, તમે કે મગાવી લો, મેં મગાવી લીધું.
આ એટલે એટલે ગરમી અને આ મેં શાક લેવા જવા ના પાડી ત્યાં ઓલા આદમી બસાર આખો દી કામ કરે અને એટલો બધો ખર્ચ કરાય આવો ને આ આવું ગરમીનું છે ને આપણે ઘરમાં હોય ગોદરી લેવાય, આવું બધું મગાવાય નહીં.
હમ ન કરે. હારું હારું, લો થોડોક રસ મગાવી લો વારો હાર.
કેમ હું લેવા?
આ ગરમીનું બીજું કઈ બનાવવું નહીં ને.
કઈ રીત થાય કે નહીં? રહ કેટલાનો થાય? હજી રહ મગાવવાનું કરે લે.
મંદિરેથી રોટલી તૈયાર મગાવી લો, મંદિરેથી આવી મંદિરેથી રોટલી લેતા આવે.
કાંઈ મગાવવું નથી. કરવા મળે રોટલી લોટ બાંધીને. આગળ ફોનમાં એમ કહેતા હતા પરોઠા હું બનાવી દે ને. હવે ઘડીકમાં
મને યાદ આવી ગયું, મેં લાવી દે રોટલી મગાવી લો, મંદિર રોટલી બહુ સારી આવે.
હવે ઘડીકમાં પાછા રોટલી મગાવી એ બહુ પડે જતો ખરા.
એ હારું હાર બધું લેતા આવે ને હાર વાર ખાઈ લે બધા.
કાંઈ નહીં બનાવવા મળો.
જમવાનું હોય ને આપણે બધા જમી લઈએ હારે.
જમવાનું પણ આવું નો ખરસ કરાય.
એ ખર્ચો ન કહેવાય. મંદિરની રોટલી કોઈ દી ખાધી?
હા, ખાધી જ હોય ને, કેમ ન ખાધી હોય?
કેદી ખાધી?
કેટલી ઘણી વાર ખાધી.
કોઈ દી ખાધી નહીં. તમે લાવો જ ખરા એક ફેરો તો
ના રે ના, હવે થોડો તમારા હાથમાં ફોન દઉં હું. આ એ હજાર રૂપિયાની અડાડીને હજી તમારે એમાં ત્રણસો હજી ઉપર ઉમેરવા થોડા હજારની ઉપર.
થોડોક રસ ને થોડીક મંદિરે જ બાપા રોટલી લેતા આવે.
હા, આ મંદિર હશે આપડે ઘરમાં રાંધવા મળો ને, આપણું ઘર છે મંદિર હશે.
એ તો મંદિર છે જ, મને ખબર જ છે.
હા હા, તો મળો રાંધવા મળો, લોટ બાંધીને મળો, રોટલી કરવા.
બહુ ગરમી થાય છે ને મારે તો આજ રાંધવું જ નથી હસો.
હા, એ હાટું જ આ મગાવી લીધું બધું, રાંધવું નથી ને એટલે.
બધું મગાવી લે તો રસોઈ બનાવે જ નથી.
એમ ને કે આવડું કેવું પણ જવો ને કોયડો ઘડતા.
એમાં શું કર્યો પણ નથી તે મગાવ્યું.
મને કે શાક લઈ આવો, મેં શાક ની ના પાડી તો પછી કેવું આવું બધું આવડી ગયું જવો ને, મને તેવું આવડે નહીં.
એ તો વાંધો છે મોટો, ન આવડે એ તો.
તો અહીંયા જવો ની લે, આ આવું કઈ હોય?
એટલે તારે પટલાય આવડે, ન આવડે એને પટલાય આવડે. એવું છે ને, આવું ન આવડે ને એને પટલાય આવડે.
પટલાય પટલાય એમાં ક્યાં પટલાય આવી? મેં શાક મગાવો એમ કીધું તમને.
આ તે મેં મગાવી ન લીધું.
મેં કીધું ઓલા આવે ને ઘેર આદમી તે શાક લેતા આવે રસ્તામાંથી, એમ એમ મેં કીધું તું.
લે
પણ એવું હું બોલી નહીં, મેં એમ કીધું મગાવી લ્યો શાક. પણ મને એવી થોડી ખબર હતી તમે આવી રીતે આમ કરશો ને ખરચ કરાવશો એમ.
હા તે બસ. ખર્ચા તો ઘરમાં થવાના જ છે, આ કઈ હું નવાઈ છે?
અરે એટલો બધો ખરચ કરાવે, આમ ખાવું ન ભાવે, એટલો બધો ખરચ કરીએ ને તો
ખર્ચા ખર્ચા ખર્ચા. ખાવું ન ભાવે તમારે નહીં ખાવાનું, ઉપવાસ કરજો, અમે બધા જમી લેવું. તમે તો બે જો એક ખીચડી બનાવીશું તમારા હાટું, ખીચડી બનાવીશું.
ભૂખ્યું થોડું રહેવાય. એમાં મારા ડાયાબિટીસ, ભૂખ્યું થોડું રહેવાય. ડાયાબિટીસ વાળા ખીચડી ન ખવાય.
ખવાય ખવાય, ભાત ન ખવાય, ખીચડી તો અડધો રજ મગ નાખીને ખવાય.
ખીચડી તે
કાંગની ખીચડી કરવી ખવાય ને,
એ તમે બધા હારું હારું ખાવ, હું ને ખીચડી ખાવ, મારે તો ખાવી જ નહીં.
કાંગની કરી દે એટલે ઈ હારા મારે હો.
ઠીક, હવે બીજું ખરચ કર્યો, હવે કઈ ખોટું બોલાય નહીં. અને એ તો લાવવાના છે, લાવવાના છે, આપણે બધા ખાવું શું શાંતિથી ખાવું બધા.
હમ હમ હમ
એક તો તમારે રાંધવું નહીં, ગરમી વેઠવી નહીં.
હમ
પણ એમ કરો ને, એ હાલ્યો ફોન, એમ કયો એક આઈસ્ક્રીમ લેતા આવજો મારી હાટુ, એક આઈસ્ક્રીમ.
ડાયાબિટીસ વાળાને આઈસ્ક્રીમ ન ખવાય. હવે આઈસ્ક્રીમ કેવી વાત કેવી, Sugar free ice cream આવે તોય ન ખવાય.
એક ઓલું આવે સુગર ફ્રી આવે ice cream.
તમારે કાંગની ખીચડી કરવાની છે. હવે મારે કાંગની ખીચડી કરી દઉં,
આ તો ફોન એમ નહીં તો કેવો ફોન હેઠો આમ મૂકી દીધો આઈસ્ક્રીમ નું કીધું તે.
પણ ન ખવાય એટલે
આગળ ઓલો રહ લેવો તો તે એકદમ ફોન હાથમાં લીધો.
એ તો રસ તો બધાને ખવાય ને એટલે
અને આ આઈસ્ક્રીમ નું કીધું તો ફોન હેઠો મૂકી દીધો. આવું કઈ અન્યાય હોય? જવો તો ખરા.
રસ ન ખવાય ને આઈસ્ક્રીમ. તમે ડાયાબિટીસ ધ્યાન આમાં ધ્યાન.
તે હું તમને બધાને સમસી સમસી આપે
અમે તો આખો કપ તમારે હારે ન મગાવી લઈએ, એમને કામ સમજી હારું તમારી પાસે લબડીએ.
તે પણ તો મગાવી લ્યો. જો પણ એ જે હાલી જીગર જવો હેઠો મૂકી દીધો. મેં મારું નામ પડ્યું ને તો ફોન હેઠો મૂકી દીધો.
ફોન હેઠો નહીં, પણ તમે પછી જો આટલો ખર્ચો કર્યો ને અડધો ખર્ચો કર્યો ને આમ કર્યું ને એની કરતા ન કરવો ફોન હારો.
ઠીક, બીજું કાંઈ નહીં. તો હવે તમારું મન રાજી રાજી અને કાંઈ નહીં, ભલે મગાવ્યું.
હા બસ શું પટોડા તો આવડે જ છે
અને બીજું હારે હું બેન આવશે આપડી. બસ બસ, તે આપણે જે ખાધું પીધું એ જ હારે આવશે.
હા, ખાધું પીધું ઈ જ આવશે.
બસ આપણે છે ને હારે નહીં આવે.
બોલે આપણે ઈ કાંઈ હારે નહીં આવે, ઈ આય પડ્યું રહે બધું.
બસ એ બધું પડ્યું રે, આપણે ખાધું પીધું ને જ હારે આવશે.
સરસ. હા હમ
કાંઈ નહીં, તમ તારે આવું કારે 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 મગાવ્યા કરવાનું. ભલે હું બોલું, તમારે મારી બોલી હું નહીં જોવાનું, મગાવ્યા કરવાનું.
હમ એટલે જ મગાવ્યું, ન બોલે હું જોઈને એટલે જ મગાવી લીધું.
તે વા અને ઓલું વાડવા એવડાનું થાય ને, ભલે ને તમે મગાવો, પણ મારે ખાવા મળે ને.
નકર ઈયળો પણ બહુ ગોલો છે, હું કરવું કયો.
એવડો ગોલો જ હોય, એવડો ઊંચો હોય ને બહુ તે એ ગોલો જ હોય એવડો.
હા એ તો કઉ છું, વાળવા એવડા
પણ વાડવા એવડા થાય છે ને, વાડ હોય ને બહુ ગળ્યો હોય, એવડો હોય ને એ થોડો કડવો હોય.
છે.
હાલો, હે ભગવાન, અમારે બેન.
અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં
લખવાનું ભૂલતા નહીં.
જય શ્રી કૃષ્ણ.